કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ શનિવારથી ગુજરાતના બે દિવસના પ્રવાસે આવ્યા છે. ત્યારે ત્રણ રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત બાદ અમિત શાહ પહેલીવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તો બીજી તરફ લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ગાંધીનગર લોકસભાને લઈને તેઓ રિવ્યુ બેઠક પણ યોજવાના છે. આજે તેઓ વિવિધ જિલ્લામાં આયોજિત શિક્ષણલક્ષી કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. સૌપ્રથમ તેઓ અમદાવાદના સાણંદ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. અહીં તેમણે સભાને સંબોધન કર્યું.
આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને આપણે નીકળ્યા છે. એની અંદર બે શબ્દ છે, એક વિકસિત ભારત અને બીજો સંકલ્પ યાત્રા. આ જે યાત્રા છે એ બે હજાર સુડતાલીસમાં, એટલે પચીસ વર્ષ પછી આપણો દેશ સંપૂર્ણ વિકસિત હોય એનો સંકલ્પ કરવાની યાત્રા છે.